હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નહીં ધોઈ ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો. 6 વાગે ઉઠ્યા હતા. ઉઠીને આપણું રેગ્યુલર દૂધ ભરાવાની એવું બધું જતા ડીગીને બધો. બાકી તો આપણો મસ્ત ચા નાસ્તો કરવાનો બાકી છે અને ઓલરેડી. અરે શું કરે ભાઈ? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો, નાસ્તો કર્યો. અરે ફિરજી, હું મારો મુજે હું લગાડ્યું અલી અહીં પાવડર કશ્યો ગોડો અહીંયા ખબર કે રૂમાલ લુકી જા, લુકી જા, લુકી જા. કે અમારે કેક લાયા હતા અને લાડવા. તમને તો કોઈ નહીં હાલ, તમને તો કોઈ નહીં હાલ. ટીલી ટીલી અહ ટાટા કરી દે. બાકી તો મિત્રો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને આજે મિત્રો અમારે રાતે નતા આવ્યા. Good morning.
Good morning.
રાતે નતા આવ્યા તો મિત્રો અત્યારે આવ્યા છે અને હું જવાનું છે અમારી નવી ચેનલના શૂટિંગમાં, તો હું ફટોફટ નાસ્તો કરી લઉં.
રાતે મારા દૂર પડી જાય ને યાર.
રાજુ કાકાનું હજી 5-6 કિલોમીટર, અલ્કેશને 3-4 કિલોમીટર થઈ જાય અને નીકો અમારું ગામના પેલા શેડા રહે, એટલે કીધું સવારે મળીશું.
5-6 કિલોમીટર થાય. એટલે અત્યારે અમે લાડવા ખાધા.
હા, તમારું ઓલે મેં કહેતા નહીં, તાર ભાઈ બનાવ્યા હતા રાતે. ઓહો.
મમો આવ્યો તો.
ઓહો.
અંજાની ગઈ, હજી મારો લે કેક લઈને આવે છે. લાવની કેક.
અલે ઓલે કેક તો ખવડાવી દે રાજુ કાકા, હાલો હડો. એ હે એ હે કે ના. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે 8:30 અને શૂટિંગની તૈયારીઓ કરીએ છીએ મિત્રો. આજ મોમા નહીં આવ્યા, મોમાને થોડા સામાજિક કોમથી બહાર જવાનું થયું છે એટલા માટે મોમાની જગ્યા રાજુ કાકો રોલ કરશે. ખતરી ખતરનાક જબરો જોરાવર, બરોબર ને?
એક નંબર.
બાકી તો મિત્રો શૂટિંગ ચાલુ થાય એ સરસ એકાદ કટ તમને ચોક્કસથી બતાવતા રહીશું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ગાડીઓ તો કરી આવો, એની તો કોઈ ચિંતા નહીં, પણ આ સોળીની ચિંતા છે બહુ. આ રિહાઈને આવી છે, મારો ઓળખ્યો સમય એવો મળ્યો છે ને, આરામ છે 2-4 મહિના થયા પણ હજી નહીં ફોન કરતો કે નહીં આવ્યો. અને હું વાટ જોઈ રહ્યો છું કે ગમે તે કરીને કોકને લઈને આવે ને તો ના હોય તો મોકલી દઉં. આ ના કરતા દિવાળી આબા મોડી અને દિવાળી આ માથા થઈને જતી લોકો વાતો કરી છે કે છોડીને ઘેર હુકા બેહારી મેલી છે. એટલે આ હું કોઈ હવાદમાં નહીં બેહારી મેલી, એ આવે તો મેલવા દઉં, મારા હમેથી મેલવા જવાનું. પણ મારો ઓળખ્યો જમાઈ કરો ને એવો મળ્યો છે ને તે દારૂ ઢેસ ઢેસ કરે છે. અને અમુક ખમાસર હતા કે બંધ કર્યો છે. એટલે આ બંધ કર્યો હોય તો બુઢા આઈને લઈ જા, હું તને શું ગોળી મારવાનો છે. અને અમાર વેવાઈ બાપડા એકદમ ભગત માણસથી.
મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી છીએ. આબુ હોય તમને નાસ્તો લઈને? નહીં આબુ, બાઇક લઈને જવું? હા, એકલો જવું? સાચું કહ્યું. આહા. તો મિત્રો, નાસ્તો તૈયાર થાય છે અને નાસ્તો બંધાય છે, ઓકે રેડી થઈ જાય એટલે લઈને ખેતરમાં જઈએ. અને આજે જોગમાં એનું શૂટિંગ પૂરું કરી નાખ્યું એટલે હોતના પછી આખી ફેમિલી તમારા વિડીયોમાં બતાવ્યું, તો બન્યા રહેજો.
હું તો સંપલ પહેરીને હું તો રૂવે ના વેણી શકું કે સારે ના એ નહીં, તમારા આવા સંપલ લાયા છે. આ પરીનો બે દાડા એની પહેરો ને.
નાસ્તો હાલી દીધો છે મિત્રો, બધા નાસ્તો કરવા બેસી ગયો છે. તો નાસ્તો કરી અને પછી નીકળી જઈએ ગયા. ડીગી તમારા ભાઈ પાસે બેસી ગઈ, ઈવન તો ઈવન પાસે વધારે ફાવે છે એટલા માટે. તો પછી નીકળીએ ઘેર. હવે રૂ વેણાઈ ગયું છે બધું એ. તો મિત્રો, 11 વાગી જશે અને ચા નાસ્તો પહોંચાડી અને ઘેર આવી જાય છીએ. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને આપણો જવાનું છે મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, તો લેટ થઈ જઈએ એના કરતાં ટાઈમ ઓલરેડી પહોંચી જઈએ. હા, સકન જવું? હા, મોમા ઘેર. આ લઈને ગાડી લઈને ઉપડી જાઓ. હું આવું અંકાથી? એ હું તો નહીં લઈ જાઉં ભાઈ, તીરી તીલી, હું તો નહીં લઈ જાઉં મોમા ઘેર, નહીં લઈ જાઉં. ના ભાઈ, ના ભાઈ. તો જમવામાં મિત્રો આજ આપણે બનાવ્યું છે મગની દાળ છે, ડુંગળી, પછી કાલે આપણે લાયા હતા લાડવા મોતીચૂરના, એ થોડા ઘણા વધ્યા છે તો ડીગું ખોલે છે, અને ઘઉંની રોટલીઓ છે ને છાશ છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ છીએ શૂટિંગમાં. શૂટિંગની શરૂઆત કરી કાઢી છે. બાકી તો મિત્રો ઝારો અને તાવે તો લીધો છે શંકરલાલ મોહનથાળના કારીગર હાઢું બાપા સીતારામથી મિત્રો શૂટિંગની શરૂઆત કરીએ છીએ. બધા પાત્રો મસ્ત ગેટઅપમાં આવી ગયો છે, કપડાં બપડા સરસ પહેરી દીધો છે. બાકી મિત્રો શોમા કાકા એવાનો પહેલો કટ ચાલુ થાય છે, જો આડી ટોપી પહેરી. તો વિડીયોમાં મસ્ત બન્યા રહેજો, સારો એકાદ કટ પછી બતાવશું. બાકી તો મિત્રો વિડીયો બહુ સરસ આવશે, કોમેડીથી ભરપૂર છે, સ્ટોરી જોરદાર છે. તો મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી જશે 4 અને શૂટિંગ પૂરું કરી હવે ઘેર આવ્યા છીએ. બાકી તો મિત્રો આજે વિડીયોનું શૂટિંગનો એક એક કટ લેવાનું સેટિંગ થયું નહીં, કારણ કે મિત્રો બધા કટમાં આપણી હાજરી હતી. શંકરલાલ હાડુના રોલ હતો આજે, તો ખૂબ મજા આવી ગઈ. મોહન થાળને એવું બધું મીઠાઈઓ બનાવવાની હતી. જો મિત્રો સરસ કોમેડી વિડીયો છે, જોગમાયામાં આવશે, જોઈ લેજો. બાકી ડીગુ, મુન્યો, એ મમ્મી બધા ખેતરમાં ઘાસ વાટવાના આવી ગયા છે. ઘેર આપણે એકલા છીએ, હાલ આવ્યા છીએ. તો દુકાનથી લાવ્યા હતા ચા નાસ્તો. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો 6 વાગી ગયા છે અને ઘેર જ છીએ. ગામમાં જતા મારા બુનીવાન લઈ થોડું કામ હતું એટલામાં ભાઈ બેવાને તો બાઇક લઈને જતા, જઈને પાછા રિટર્ન આવી ગયા. બાકી તો મિત્રો સુરત દાદા મસ્ત હાથમાં છે, મેં કીધું લાવો બતાવી દઈએ, જોઈ લે. ક્લિયર દેખાતું નહીં મિત્રો, ગોળો ચાલુ હોય ને લાઇટનો એવું લાગે છે. બાકી તો આજ પોણીના વોચ ભરેલા જ છે. તો મિત્રો ભેંસો દોવાય છે, સરસ દોવાઈ જાય એટલે પછી દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાવા જવાના ટાઈમે પછી મળીએ મિત્રો. બાકી રિંકેશ અંગણનું કામકાજ આટલા પોકી ગયું છે, જોઈ લે. તો મિત્રો 6 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. ભેંસો સરસ દોવાઈ જાય છે, દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી બહાર મિત્રો અંધારું થઈ ગયું છે અને છોકરો બધો રમવા નાખી ગયો, ધાબા ઉપર ચડી ગયો છે. મિત્રો થોડું થોડું અંધારું જેવું દેખાય છે, તો જઈ આવીએ, દૂધ ભરાઈ આવીએ. બાકી દૂધની બહેણી રેડી થઈ ગઈ છે. કોઈ મિત્રની એવી કમેન્ટ હતી કે તમારે કેટલું દૂધ થાય છે, તો 9-10 લીટર એક ટંકનું થાય છે, એટલે દિવસનું 20 લીટર જેવું કરતાં 18 લીટર જેવું થતું છે મિત્રો. અને દૂધ ભરાઈને આવીએ એટલે તો મિત્રો દૂધ ભરાઈને ઘેર આવી જઈએ છીએ. 7:30 વાગી જશે. ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો બધા ઘરમાં ભેગા થઈ અને જમી લઈએ. બાકી ડીગુબેનને બધા રમવામાં બેસી જાય છે. અને તમે બધા કહેતા હતા કે મને મમ્મી બતાવતા નહીં, તો જોઈ લે આ શું આવે છે એને પહેલી વખત બ્લોગમાં લીધી એટલે.
બાકી તો મિત્રો જમવામાં જ આપણે બનાવ્યું છે. શાનું શાક છે? ડુંગળી બટાકો, ડુંગળી બટાકાનું મિક્સ રસાવાળું શાક છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આમાં છે ખીચડી અને દૂધ છે. તો સરસ મસ્ત જમી લઈએ અને બધા જમીન પછી મળીએ મિત્રો. મને એવું કર્યું તું? હા, લુખી દે, લુખી દે ને કે ભય પડી જાય. તો મિત્રો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આપણે આપણું એડિટિંગ કરવા નીકળવાના જ છીએ. બાકી તો જો ડીગુ આજ મિત્રો વહેલા વહેલા ઊંઘી ગયું છે, કારણ કે બપોરે ઊંઘી નહોતું ને એટલા માટે. મગફળીઓ બાફી છે ને આપણા ઘરમાં. તો મિત્રો અમારા ઘરમાં બાફી છે મગફળીઓ. હું લાવ્યો તો રાહુલના છે, તો બધા ભેગા થઈને ખાતો હતો ઘરના. જોઈ લે, હાલ લીલી મગફળીઓ છે, આ બધી મજા આવે એવી છે. તો મિત્રો અમારી આખી ફૂલ ફેમિલી અંગાથી તમારી મુલાકાત કરાવી દીધી. સમજી આ તો મુન્યાની મમ્મી, મુન્યો, ડીગી બેન તો ઊંઘી જશે. મારા ભાઈને બધા, મારા ભાઈ, મારા બોન બધા ઊંઘી ગયો. તો મિત્રો તમે કહેતા હતા બતાવતા નહીં, બતાવતા નહીં, તો વ્લોગમાં બતાવી દીધો. હવે મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કમેન્ટમાં કોઈ પૂછવા માગતા હોય તો કમેન્ટ કરી દેજો, તો આપણે જવાબ આપવાની કોશિશ કરીશું. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ.